ત્યાં અમારા દીદીબેન બોલ્યા, પપ્પા હવે છે ને કે બહુ મજા આવી જાય, થાકી જાય છે, હવે ચા પીવડાવી દો. પછી એ લોકો છે ને ભાઈ ચા પીવા માંડ્યા, મટકાવાળી ચા મંગાવી ને જો બધા ખુશ થઈ ગયા અને મટકાવાળી ચા ભાળી ગયા ને તો આપણે વરિયાવ ચોકડી આવીને મટકાવાળી ચા મંગાવી. અમારે જવાનું હતું સાપરા ભાઠા, એટલે વરિયાવ ચોકડી અમે ઊભી રાખી દીધી ગાડી અને એને મટકાવાળી ચા પાઈ દીધી બધાને. બરોબર, મટકાવાળી ચા એ લોકો ભાળી ગયા ને એટલે બહુ મજા આવી ગઈ. કેમ કે બધાને અપાસ હતો અને ઓલપાડની અંદર ત્યાં ચા નહોતી પીધી, એટલે બધાને ચા પીવડાવી દીધી. મેં કીધું કાંઈ નાસ્તો કરવો તો બોલો, કે અપાસ છે, અમારે નાસ્તો નથી કરવો. પછી આપણે એને ચા પીવાની હતી એટલે બધાને ચા પીવડાવી દીધી મસ્ત મસ્ત. અને મેં એને કીધું જો આ વરિયાવ ચોકડી છે, જો અહીંનું લોકેશન છે, બરોબર, આ વરિયાવ વાળું સર્કલ છે, બરોબર, આ રિંગ રોડનું મોટામાં મોટી આ હોટલ છે અહીં. ભાઈ એ લોકો તો એના ભાઈ નાસ્તો વાસ્તો ફરાળ બરાળ બધું હારે લઈને આવેલા હતા. વડા બડા જો જો દિવ્યા વડા બતાવે છે, બરોબર. જો એ અમારે એક હાથમાં વડું છે, કેમ કે અપાસ રહીને અઢીસો અઢીસો વડા ખાઈ જાય એટલે પછી કહે કે અમારે અપાસ છે. અઢીસો અઢીસો તો ખાધા જ હોય છે કમસે કમ, એટલે તો એનો અપાસ સોમવાર કહેવાય ભાઈ, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. એ લોકો ખુશ થઈ ગયા આપણે હારે આવ્યા ફરવા એટલે, ને આપણે એને બહુ એને ફેરવા છે ને હવે લઈ જવાના છે ને એક યુટ્યુબરને મળવા માટે, બરોબર.
જો અમારા મીનાભાઈ બનાવીને અમને ચા પીવા ઉભા રાખી દીધા છે મસ્ત.
એટલે આપણે સીધા ભાઠા આવી ગયા. અમારે આ રમેશભાઈ છે.
કેમ કે અહીંયા અમારે આવીએ ને એટલે ચાની મગજમારી બહુ થાય વારા ઘડીએ. હા, જો અમારે મીનાભાઈ શું કે ને આ મહેમાન આવેલા છે અમારા દેહમાંથી, ને આને તમે બધા ઓળખતા થજો, ક્યારેક ક્યારેક તમે આટલું ખાવાનું બનાવી નાખે છે.
હા, તારો કારક આવડે એવું બનાવી નાખીએ છે.
હા ને હવે પછી છે ને આમ થોડાક એક ભાઈને મળવા જવું છે, મળી આવીએ, પછી મળીને આવીએ ને પછી બધા આગળનું કામકાજ કરીએ.
હમ
કેમ કે મારા મોબાઈલમાં ચાર્જિંગ એ પૂરું થઈ ગયું છે. અમે સિદ્ધનાથ જઈને આવ્યા હતા અને આપણે આ મહેમાન આવ્યા હતા દેહમાં, કેમ કે આપણે ના જઈએ ને એટલે બધા આપણે હારે જ હોય. તો આજે આપણો વારો આવ્યો છે, મૂકવા તો જવા જ પડે મહેમાનને.
એ તો આવું તો પડે જ ને.
જય માતાજી. જો ભાઈ આપણે રમેશભાઈને છે ને ભાઈ એના બુટ ભવાની મૂકવા જવાના હતા, એટલે આપણે આવી ગયા છે. રમેશભાઈ મારે હારે જ છે અત્યારે, બરોબર.
હમ
જોઈ લેજો. અને આપણે પાછળ જો આમ મહેમાન કેટલા બેઠેલા છે એ બધા એના છે ને જેકભાઈને મળવા જાય છે.
વિવેકભાઈ ને
એટલે જો અમે બસ વાળો મોરું મારે છે અને આપણે મોરું મારી દેવાનું છે.
ભાઈ આવડા લોકો છે ને જેકભાઈને ભાળીને સેલ્ફી બેલ્ફી લેવા મળ્યા છે કે મહા અમારે ફોટા પડાવે. આરતી કીધું ઊભી રહી જાય ચાલ આરતી. એટલે આરતી વારતી બધા ફોટા પડાવી લીધા. પછી ત્યારે મેં કે હજી અમારે એકવાર ફોટો પડાવવો છે બધાને. મેં કીધું ઊભી રહી જાવ ચાલો. અમારે એકટી આવી ગઈ. જ્યારે બેનો કીધું બે બાજુ બબે ઊભા રહી તમે તમારા મામા પાસે ચાલો. જેકભાઈ છે ને ભાઈ અમારા હગા થાય છે અને અમારે શું આમ મારે હાળા થાય, બરોબર. એટલે એકટી કે એ તો મારે તો મામા થાય કે એકટી તો બધા એકાબીજા બાજુમાં ઊભા રહી ગયા. જેકભાઈ કીધું ભાઈ મસ્ત આવી ગયું છે. જેકભાઈ કે ઘરે આવવાનો ટાઈમ નથી, હું તમને આઈને તમે બધાને સેલ્ફી પાડી લો તમે બધા. એને જવાનું તો બહાર, બરોબર. એ મોબાઈલની દુકાનમાં જ ઊભા રહી ગયા છે ને નાની મોબાઈલની દુકાનની બાજુમાં આપણે બહાર કાઢીને એને સેલ્ફી વેલ્ફી આપણે બધાને પડાવી દીધી, બરોબર. એટલે કમ્પ્લીટ બધાનું લોકેશન લોકેશન લઈ લીધું મસ્ત કમ્પ્લીટ. આપણે વિડીયો વિડીયો બનાવી લીધો. અને મેં કીધું છે કે ભાઈ હું તમને શું આપું? એ કે માતાજી પાસે એવી દુઆ કરજો કે મારું આમનું માયલા કરે. મેં કીધું મહાકાળીમાં જો અમારા રમેશભાઈ તો દાદા ખડી પડ્યા. રમેશભાઈને કીધું કે ભાઈ
આવું નવું મારા શેખભાઈનું હેલા કરે, મહાકાળીનો બહુ જો હું તો કીધું હોય ને આશીર્વાદ આપું કે મહાકાળી એવું એને કે ભાઈ ઠેઠ સુધી આવું ને આગળ વધારા કરે.
અમારા કુળદેવી માં છે.
એટલે જ મેં તમને કહું છું કે મહાકાળી, હું મહાકાળીનો બહુ છું. જેકભાઈને એવો આશીર્વાદ આપું છું કે મહાકાળી એનું આવું નવું હાંકા કરે મોવાની અંદર.
ખૂબ ખૂબ આભાર તમારો. અને આ વખતે આવો ત્યારે આવજો ઘર પર બધા.
બાપુ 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 રમેશભાઈ હાલો, હવે કેટલી મળશો?
હવે આવી તેથી જો હવે આવી તેથી મળશું.
હા હાલો, તો અમે નીકળી.
હવે તમે કેદી આવશો?
બસ હવે તમારી જેથી પેલા આવો તેથી અમે આવી જાવ. હાલો, તમારા ઘર જવાનું છે થોડા એવું છે. હા,
જય માતાજી. તો આપણે આ છોકરીઓ હારે કબૂતરની જાત નાખવા આવી ગયા છે. આમ જોવો અમારે છોકરીઓ છે, એક કટો લઈ દીધો છે આખો, બરોબર. આજે એને હોમવર્ક છે, સિદ્ધાર્થ જશે, બરોબર. મસ્ત. આની પાસે ઓરું નાખો તમે તાર, બસ આ બાજુ ઓરું નાખો ને એટલે વ્યવસ્થિત ખાઈ. બસ એ બાજુ નાખો, પણ આગળ તમે ભૈયા જાઓ ને. જય માતાજી. એક તે અડધો કટો થઈ જાય ને કે બેટા. જો આ ચારે ચાર બેન એ આગળ બધો એ રોડમાં નહીં નાખતા બહુ. આમ રોડમાં ક્યાં ચડાવ્યા તમે? અહીંયા એટલી બધી જગ્યા પડી ના નાખો ને. વ્યક્તિનું કામ જ અવળું છે, રોડમાં થોક્યા બધા. હું ઉતારું ચારે ચાર બેનું જો ભાઈ હોમવર્ક રહી ગયું છે ને, મસ્ત મોજમાં જ છે, એટલે એ બધા વિડીયો એની રીતે બનાવે છે. હવે
બરોબર. રોડમાં બોલી નાખો, આમ અંદર નાખો, રોડમાં નહીં નાખો, નાખો. એટલે રોડમાં શું ચાલે, વાહન વાળા આવશે તો ચેપીને વયા જાય. એકથી રોડમાં નહીં જા બેટા, હું તને ના પાડું છું બે વાર તને. ચાલો હવે મજા આવી ગઈ? હે, ઝાડ નાખી દીધી, ઘઉં લઈ લીધા છે આપણે એક કટોર ઘઉં નખાવ્યા છે આજે, બરોબર. અમારે આરતી તો શું કરતી હોય કોને ખબર એને? આરતી શું કરે? જય માતાજી, જય માતાજી. જો છોકરીઓ બધી નાખે છે,
ફાઇનલી અમને બહુ જ મજા આવી ગઈ છે આજે. હવે ડાયરેક્ટ ઘરે. બધાને જય માતાજી. આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમને ખૂબ મજા આવી ગઈ, સિદ્ધનાથ ફરી આવ્યા. એકદમ સ્પેશિયલ અમે મહાદેવના દર્શન કર્યા. એક યુટ્યુબ પર અમને મળ્યો, અમને બહુ જ ખુશી થઈ. બધાને જય દ્વારકાધીશ. નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
ખાવા મળ્યા છે, બરોબર. અત્યાર સુધી અમારે છે આગા આગા ભાગતા હતા બધા બધાને. આ બ્લોક અહીંયા પૂરો કરવાનો છે. આગલા બ્લોકમાં પાછા મળશું, ત્યાં સુધી જય માતાજી. જય માતાજી. જો આપણે સિદ્ધનાથથી આવ્યા છે, સિદ્ધનાથથી તો આપણે આવી ગયા છીએ. આ લોકોને આપણે હવે છે ને પૂછી લઈએ કે હવે પાછું મજા આવી કે નહીં. કેવું લાગ્યું?
બહુ મસ્ત.
બહુ મસ્ત લાગ્યું છે. તો હવે આ બ્લોક આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે પાછા બીજા નવા બ્લોકમાં મળશું.